અંકલેશ્વર પાલિકા દ્વારા શહેરમાં રખડતા ઢોરને ડબ્બે પુરાવવાની શરૂઆત કરી હતી. માર્ગ ઉપર અડચણરૂપ રખડતા ઢોરને પકડી દીવા પાંજરાપોળમાં મોકલી આપી હતી. અંકલેશ્વર શહેર જાહેર માર્ગ ઉપર છેલ્લા કેટલાક સમયથી પશુપાલકો છોડી મૂકેલા ઢોર એ ઓડિંગો જમાવ્યો હતો. ટ્રાફિકને અડચણરૂપ તેમજ માર્ગ ઉપર ઓડિંગો જમાવી બેઠેલા ઢોરને લઈ વાહન ચાલકોએ હાલાકી પડી રહી હતી. રાજ્યમાં ઢોરના વધતા હુમલાને લઈ અંકલેશ્વર પાલિકા દ્વારા ચીફ ઓફિસર કેશવ કલોડિયાના માર્ગદર્શન હેઠળ સેનિટેશન ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડા તેમજ સ્ટાફ સાથે પોલીસ બંદોબસ્ત સાથે રખડતા ઢોરને પકડવાનો અભિયાનનો 26 જુલાઈના રોજ પ્રારંભ કર્યો હતો. જાહેર માર્ગ ઉપરથી તેમજ આંતરિક માર્ગ પરથી ઢોર પકડવા વિશેષ વાહન સાથે ટીમ દ્વારા કામગીરી આરંભી હતી. બપોર બાદ શરૂ કરેલી કામગીરી મોડે સુધી ચાલી રહી હતી અને રખડતા ઢોરને પકડી પાડી દીવા ખાતે આવેલા પાંજરાપોળમાં મોકલી આપ્યા હતા. તેમજ ઢોર માલિકો સામે દંડનીય કાર્યવાહીનો પણ પ્રારંભ કર્યો હતો. અંતે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં પણ રખડતા પશુને લઈ લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. કેટલાક સોશિયલ મીડિયા ગ્રુપમાં તો ફોટો મૂકી આ બાબતે ચર્ચાએ જોર પકડ્યું છે. તો માર્ગ ઉપર ઓડિંગો જમાવી બેઠેલા જાહેર તેમજ રખડતા પશુઓ પકડવા માટે નોટિફાઈડ વિભાગ પાસે કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે.